નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અનુપમા ટીઆરપીમાં મારી બાજી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આ સપ્તાહની ટીવી ટીઆરપી યાદીમાં અનુપમા બે પોઈન્ટ બે નવા વધારા સાથે ત્યારે ટોચ પર છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બીજા સ્થાને છે, જ્યારે મિત્રો ક્યુંકી સાસ કભી બહુથી ચોથા સ્થાને. ત્યારે મળતી વિગતો વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો આ ઉપરાંત વર્ષથી ચાલી રહેલો શો યે રિશ્તા ક્યા કહેલાતા એ ત્રીજા સ્થાને છે. યે રિશ્તા ક્યા કહેલાતા ત્યારે ત્રીજા સ્થાને આવે છે, તેને એક પોઈન્ટ નવ ત્યારે રેટિંગ મળ્યું છે. ઉડાન કી આશક પાંચમા ક્રમે છે, જ્યારે તુમસે તુમ તક છઠ્ઠા ક્રમે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.